વાગરા ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં રહસ્યમય પ્લાસ્ટ કંપનીનો ડ્રગો કરવાનો પ્રયાસ બે કર્મચારીઓ કંપનીનો ટ્રક ટાયર ફાટ્યો હોવાનો દાવો વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી કર્મચારીઓના કેમિકલ ડિવિઝનમાં સાંજે થયેલા એક પ્રચંડ બ્લાસ્ટે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું છે પ્રાથમિક અહેવાલો અનુસાર કંપનીના યુટિલિટી પ્લાન્ટમાં આવેલા એક ટેન્કમાં કેમિકલ બ્લાસ્ટ થયો હતો જેના પરિણામે ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે દાજી ગયા છે આ ઘટના અંગે કંપની દ્વારા સત્તાવાર રીતે કોઈ માહિતી આપવામાં આવી નથી જે અનેક સવાલો ઉભા કરી રહી છે આધારભૂત સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ બ્લાસ્ટ એટલો શક્તિશાળી હતો કે તેનો અવાજ આસપાસના ગામો જેવા કે અરગામા અને વિલાય સુધી સંભળાયો હતો સ્થાનિકો અને કંપનીના કર્મચારીઓ આ ઘટનાથી ભયભીત થઈ ગયા હતા એક કર્મચારીએ નામ ન આપવાની શરતે જણાવ્યું કે ધડાકો એટલો પ્રચંડ હતો કે આસપાસની દિવાલો પણ ધ્રુજી ઉઠી હતી આ ઘટનામાં સરનાર ગામનો અમાન નામનો યુવક અને અન્ય એક આમોદ પથકનો સામિલ નામનો કર્મચારી તેમજ એક અન્ય ટેકનિશિયન દાજી ગયા છે ટેકનિશિયનની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે તેમને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે જોકે આ અંગે સત્તાવાર કોઈ માહિતી હજુ સુધી પ્રાપ્ત થઈ શકી નથી આટલી ગંભીર ઘટના બાદ પણ કંપની દ્વારા સત્તાવાર રીતે સાચું નિવેદન ન આપવું એ અનેક શંકાઓને જન્મ આપી રહ્યું છે શું કંપની આ ઘટના પર ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ કરી રહી છે શું સુરક્ષાના ધોરણોનું પાલન કરવામાં બેદરકારી રાખવામાં આવી હતી અને સૌથી અગત્યનું શું કંપનીના આવા અસુરક્ષિત વાતાવરણને કારણે કર્મચારીઓના જીવન જોખમમાં મુકાઈ રહ્યા છે જો કે આ સમગ્ર ઘટનાની હકીકત જાણવા માટે જ્યારે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનના એચઆર મેનેજર મનીષ સિટુટનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે એક વિપરીત માહિતી આપી હતી તેઓના જણાવ્યા મુજબ સોળ સપ્ટેમ્બર બે હજાર રોજ સાંજે સાત વાગ્યાના સમયે કેમિકલ ડિવિઝનમાં એક કર્મચારી પરથી નીચે પડી ગયો હતો માત્ર સામાન્ય ઈજાઓ થઈ હતી અને તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે તેમણે વધુમાં જણાવ્યું કે જે ધડાકાનો અવાજ સંભળાયો હતો તે કોઈ બ્રાન્ચનો નહીં પરંતુ કંપનીમાં કામ માટે આવેલી એક ટ્રકના ટાયર ફાટવાનો હતો આનાથી સ્પષ્ટ થાય છે કે

સામાન્ય રીતે ટ્રકના ટાયર ફાટવાનો અવાજ એક ચોક્કસ હદમાં સંભળાતો હોય છે પરંતુ આ ઘટનામાં અરગામાં આગ સુધી ધડાકાનો અવાજ સંભળાયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે જે કંપનીના ખુલાસા પર શંકા ઊભી કરે છે શું કંપની વાસ્તવિકતા છુપાવવા માટે ટ્રકના ટાયર ફાટવાનું બહાનું કાઢી રહી છે જ્યાં સુધી તટસ્થ તપાસ નહીં થાય ત્યાં સુધી આ રહસ્યમય અંકબંધ રહેશે